ઓ મારી સારણ સિકોતર આવો, ઓ દેવી, આપણી વેળા મને આપણો વખત બન્યો. અરે રે દેવી આવો આવો. જો ધરતી માતા અરે મારી સિકોતર હોમો લવણો કરે અને એ ખાટલે ના મળવા દઉં તો મારા છોરા બુવાની માતાનું વેરે ચરવો. એ રે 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 મા, એ રે રે મા, ઓરો મા. આઈ આવો દેવી આવો, આવો દેવી આવો, લીલોડા મોડવે આવો આવો આવો. એ લીલોડા મોડવે આવો. સારણ સિકોતર બે મારી દેવી મેલડી આવે. આઈ એ રે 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 મા, એ રે રે મા, ઓરો મા. જાગવા જોડે દેવી ડમરવા જો એ મા, જાગવા જોડે દેવી ડમરવા જો, ચારણ શિખોટરો ડાગવા જો. એ મારી ચારણ સિકોતર આવે, મારી વડનો હોનારો કર્યો. એ રે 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 મા, ઓ મા, ઓ મા, એ રે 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 મા, એ રે મા. અને મારી મહેન્દ્ર અરે અરે પર ભવદો દેખાય આવો. આઈ મારી ખમ ખમ કરતી માતા થોડા ફુવાનો હાથનો વાંગેરાનો હંકારો આવો નવો. આવો દેવી આવો, લીલોડા મોડ રે આવો. એ ચારણ સિકોતર રમે મારી, એ મારી જોગણી ભેગી રમે, એ રમે રમે રમે. આવો દેવી આવો, રમો દેવી રમો, લીલોડા મોડ રે રમો. રે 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 મા ઓ મા આઈ રે રે મા ઓરો મા.
ઊભો ઉતારે ફૂલ લગાવ્યું, ઊભો ઉતારે.
અલ્યા આ ખટકા વાળી માતા જાય
મારામાં લગે ભાઈ.
અને આ ફલફલાનો પાવર ઉતારી નાખો. અને મારા હોમાં ફરવા વાળા તો એ જેટલી જગ્યાએ દેખાતા નહીં. આઈ હવા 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 તો બંધ કરી નાખો. હવા ભાઈ સાવર વાળા ખમા બંધ કરી નાખો.
પંચવાળો સભાવાળો મોનવીઓ મારા બધા રામ રામ.
ભલે બાત ભલે.
હું મહેન્દ્રના લોભોની ચારણ સિકોતર માતા એટલે પાવડિયા વગર
યે રે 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 મા ઓરો રો રો મા લીલોડા મોડ રે રમો. વગાડો સાઉન્ડ વાળો. આવો આવો માં, એ મારી હોનાની પાઘડી પહેરવા વાળી દેવી આવો. હવા
પંચવાળો સભાવાળો મોનવીઓ મારા બધા રામ રામ. ભાઈ મારી મીઠી લેબડીઓ મહેશ એ ચંદુ હસમુખ રંગે રંગીલી મોટું મારા બધા રામ રામ. એ આખા મહિના મહારાજાનો ખૂબ મજા, આ બાપુ દરબારોનો મજા, આયેલી પંચ કુવાસીઓનો સૌનો મારા બધા રામ રામ ભાઈ. ભાઈ આ લીલો મોઢું રચાયો છે, ખૂબ મજાનો મોઢું લઈને બેઠી છું આજ.
ભલે બા
આ લીલો અવસર આદર્યો છે હસમુખ તો પાંચ વાગ્યા સિવાય કચ્છી રંગિયાલી ભેળા કર્યા નહીં હું આજ.
ભલે બા.
ખૂબ મજા કરું છું. આયેલા મહેમાનોને સૌને મારા બધા રામ રામ ભાઈ.
એ મારા દેરાના હજી તો ચેવી આશી આલવી છે. એ જંગલમાં ટોપ કરું છું ના, હું શીખોતર કરતી રહ્યો ને ખમા
એ પંચવાળો સ્વભાવ પરણ્યો હે ખૂબ મજા મજા. એ કુવાસીઓ કર કુવાસી હવને મારા ધરા રોમ રોમ ભાઈ. એ આયેલી કુવાસીઓ મારી હવને મારા ધરા રોમ રોમ છે. આયેલા મોટા મહેમાનોને મારા રોમ રોમ. હે હે હવને ધરા રોમ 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 કે વેળા બની, સમય બની, ઘડીઓ ચંદુ મારું રચાયેલું છે અને મેં રચાયું હસમુખ આજ મેં પૂરું કર્યું. આજ શું કહું છું, કદાચ વેળા નથી, સમય નતો તમારો, એ દાડો ઊભી રહી છું આટલે બહુ હાથ નહીં લ્યા. ચંદુ ખૂબ મજા ભાઈ, તમને મારા ધરા રોમ રોમ. રમજીગરી ખૂબ મજા કહું છું. ભદ્રેશ ખૂબ મજા. હ ભાઈ કિરણ બેઠા, યુકે બેઠા, જીકે બધાને મારા ધરા રોમ રોમ છે ભાઈ. અલ્પેશ હવને ખૂબ મજા મજા મજા. દાદા મહેમાનો છે, સમાન મજા કહેવાયા છે, આલ્યા છે, પરમણ છે, એટલે ગુરુ મારું ગુરુ લઈને વગાડ પાવડિયા છે.
ભલે માં. એ તમારા છોરી છોકરાનો એ અવસર એવી મારી ચારણ શીખવાનો અવસર આવ્યો. એ જગતમાં દુનિયામાં તમારી હોળ રાખવા ના આવું તો મારે વળને બેહું ન કોમ, મારે બોલવું ન કોમો. એ લીલી પીલી લીલી પીલે લીલી પીલી શેરડી વઢાવો, એ મારી ચારણના મોડવા રોકાવો, ધનદારો ધન વેળા એમાં રમો દેવી તારી રમાની વેળા.
ખૂબ મજા. મારા ઘર મહેશ દાદુ કહેવાનું છે, ઘણું પત્યું છે, પણ આ તો અવસર લઈને બેઠી છું. ક્યારે કોઈ મારે નજર રાખવાની હોય. શું કહું છું, આયેલા મહેમાનો હાચવવાના છે, પંચ હાચવવાની છે, આ પંચને હાચવવાનું છે. અને ખૂબ મજાનો સવારે બીજો મોટો રોપાઈ પૂરું કરાવવાનું છે મારે. પણ આયેલા મહેમાનો ખમા મજા કહીને જવા દે, પછી કદાચ બેહું તો કદાચ ખુરશીઓ વેળાય તો કદાચ નાકા બધો હજુ ન હાલતો તો હું માતાના
એ રૂડો તે ફૂલડો મંગાવો, એ મારી ચારણના ઓને મંગાવો, ધનદારો ધન વેળા રમો દેવી તારી રમાની વેળા. એ માં હવા
હે
એ રૂડો તે ફૂલડો મંગાવો,
આ હું આધરી આંબીનો દોઢ આલ્યો લ્યા. હું કારણ શિકોતર અંબાવું છું, ખમા મજા કહેવાય એટલે મહેશ બોલું છું, પૂરું કરીને આવું છું લ્યા. કલ્યાણ ઘેર જેવું બોલીશું એવું ખમા મજા ના કરાવું તો હું માતાના કેવું વેળાય છે. હો, વેળા પડશે, સમય પડશે, હું બોલવા બે એટલે લોક હોભળવા બે છે. એવું હું માતા બોલું છું. નાગેશભાઈ હવને મારા ધધા રોમ રોમ, ગોવિંદભાઈ ખૂબ મજા, નરસાભાઈ હવને મારા ધધા રોમ રોમ બોલું છું. ભાઈ પંચવાળો મનોરભાઈ હવને ખૂબ મજા મજા મજા.
ભલે બા.
હા, સર કુવાય છે હવને મજા મહેશ. અલ્પેશ કદાચ કોકને પાલું પાણી ભરી દે એને હું પ્રમાણ આલ્યા વગર નહીં રોલ્યા. એવું આ જગતમાં મહિમ કે નહીં ભોળી ચારણ સિકોતર માતા બોલું છું આ વેળાએ. તો કદાચ પંદર જણાનો પૂરી કરાવી છે, એટલું બોલીશું તો કદાચ એકવી રો પૂરું કરાવે તો હું માતા ના કહું.
એ આ તો ઘડિયાળના ખોટે બોલવા વાળી છે, બોલીને બીજું બોલે નહીં. હે મારી જબરી જોરા બોલાવો ને, મારી કુવા છો ના વહાની દેવી આવી ભાઈ. કોને હતા ખબા
ભાઈ ખૂબ મજા અત્યારે સમય. શું કહું છું, રાત રાજી રોબી તો આયેલા મહેમાનો વાટ જોઈને બેઠા છે. શું કહું છું, એ પંચવાળા હોનું મારા ધધા રામ રામ ભાઈ લ્યો ખમા કહું છું આટલા.
વાંચોમાં
અને વેળામાં હજુ મહેશ હજુ અને ચોઘડી બધાને જો વેળા છે હોમ પ્રમાણ આલું ના તો હું માતા ના કહું. એવું બોલું છું, મજા મજા મજા. લ્યો હોમ ધધા રોમ રોમ ભાઈ.
પેલા તમોરમાં
ભાઈ આ રચાયેલું મારું છે અને મારું પૂરું કરવાનું છે. સૌને મારા ધધા રોમ રોમ જય. ભાઈ.
બોલો બા.